નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી આપણા વિડીયોમાં આજના વિડીયોમાં સ્વાગત કરીએ છીએ. અને આમ જોવા જઈએ તો હવે આપણે જીરુંનું વાવેતર કરવું છે, પરંતુ એ પહેલાં થોડીક આપણે અન્ય ચર્ચા કરવી છે, કારણ કે આ વર્ષે જ્યારે શિયાળુ પાક વાવવાના છે, જીરું, ચણા, ઘઉં, કોઈ પણ શિયાળુ પાક આપણે વાવવાના છે, પણ થોડાક મોડા થયા છે, આપણા પડા જલ્દી ખાલી થઈ ગયા અને એ છતાં પણ આપણે મોડા વાવેતર થાય છે. એના મુખ્યત્વે બે ત્રણ કારણ છે. એક તો થોડીક ગરમી વધારે પડે છે, એક તો એ કારણ છે, અને બીજું કારણ જે જો કે આપણે તો ખાતર પાયાના ખાતર લઈ લઈ લીધા છે, પરંતુ અત્યારે જે શિયાળુ જે અમુક મિત્રોને વાવેતર કરવા છે, પરંતુ જે પાયાના ખાતર એનપી ડીએપી કોઈ જગ્યાએ કોઈ પણ જગ્યાએ મળતા નથી, એટલે ઉપરથી જ નથી આવતા. તો જે દર્શક મિત્રો આપણો જે આ વીડિયો અત્યારે તમે નિહાળી રહ્યા છો, તો એક વિનંતી છે કે વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને કોઈ સરકારી અધિકારી અથવા કોઈને પણ જો વીડિયો જાય તો ખબર પડે કે અત્યારે રવિ પાકનું વાવેતર અત્યારે કરવાનો સમય થઈ ગયો છે, પરંતુ અત્યારે જે એના પાયાના ખાતર અત્યારે જે ખેડૂત મિત્રોને લેવાના છે અત્યારે મળતા નથી અને એના કારણે થોડોક લેટ અત્યારે થઈ રહ્યું છે. ને આમ જોવા જઈએ તો અત્યારે ગુલાબી ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે. જો કે આમાં જીરુંનું ધાણાનું વાવેતર હવે ચાલુ થયા છે, પરંતુ જે પેલા આપણે ગરમી પડતી ત્યારે એમાં ચણા, ઘઉંનું, ડુંગળી, લસણ એવા કોઈ વાવેતર કરવાના હતા તો એ ચાલે એવું હતું, પરંતુ એક જે જે એનપી ડીએપી પાયાના ખાતર છે એ મળતા ન હોવાથી વાવેતરમાં થોડુંક લેટ થયું છે. અને લેટ વાવેતરના કારણે જે આપણે એના પાછળથી એનું જે વાતાવરણ મળવું જોઈએ એ મળશે નહીં. અને બીજી પણ સમસ્યા હોય છે, અને બીજી સમસ્યા એ હોઈ શકે કે આપણે બધા વિસ્તારમાં સરખા પાણી હોતા નથી. અમુક વિસ્તારમાં સિઝન પૂરતા પાણી હોય છે, અમુક દેશ પ્રમાણે. જો કે અમારે દેશની વાત કરીએ તો અમારો જે આ વિસ્તાર છે એમાં સિઝનના પાણી હોય છે, પછી જો મોડું વાવેતર થાય તો છેલ્લા એના છેલ્લા પાણીમાં ઘટતા હોય છે. તો આપણે એક સરકારશ્રીને અપીલ છે કે જે પાયાના ખાતર છે અમુક જગ્યાએ મળે છે અને અમુક જગ્યાએ નથી મળતા. જો કે આપણે અમે તો અગાઉથી લઈ લીધેલો હતો, એટલે ને અમે તો આ વાવેતર જે ગરમી પડી એના કારણે થોડુંક અમારે લેટ થયું છે. બાકી ચણા અને ઘઉં આપણે વવાઈ ગયેલું છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રોને અત્યારે જે ખાતર નથી મળતા એના કારણે આ મોડું વાવેતર થઈ રહ્યું છે. તો આપણે આ બધે દર્શક મિત્રોને એક વિનંતી છે કે આ વિડીયોને જલ્દી વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે પાયાની ખાતરની સમસ્યા છે અત્યારે તમારા વિસ્તારમાં આપણે એક વાત કરવા જઈએ તો તમારા વિસ્તારમાં અત્યારે શું પોઝિશન છે, તમારા વિસ્તારમાં અત્યારે આ ડીએપી યુરિયા જે પાયાના ખાતર આપણે વાપરવાનું હોય અત્યારે તમારે તમારા વિસ્તારમાં મળે છે કે નથી મળતા એ પણ કોમેન્ટ દ્વારા લખજો. અને આપણે ઘણી જગ્યાએ બે ત્રણ જગ્યાએ ફોન કર્યા છે, આપણા જે સગા સંબંધી ખેતીઓ કરતા હોય ને આપણે ફોન કર્યા છે, તો એના વિસ્તારમાં પણ હજીની ઘડી સુધી ડીએપી એનપી નથી મળતા. અમુક વિસ્તારમાં મળે છે, પરંતુ આપણે જે દસ બાર ફોન કર્યા છે એટલે એમાંથી ચાર જગ્યાએ મળતા હતા ને આઠ જગ્યાએ નથી ડીએ એનપી ડીએપી. તો એક સરકારશ્રીને વિનંતી પણ છે કે જલ્દીથી જલ્દી આપણે ડીએપી અને એનપી નો જથ્થો જલ્દીથી આવી જાય, તો જ્યાં ખેડૂત મિત્રો છે એને શિયાળુ પિત્ત કરવામાં લેટ ન થાય. તો આજે આપણે પણ હવે જીરુંનું થોડુંક આપણે ચણા ને ઘઉં તો આપણે ઉગી ગયું છે હાઈ ક્લાસ રીતે, એમાં આપણે ખાતર પણ આપણે અગાઉ લઈ લીધા હે જ્યારે મળતા હતા ત્યારે. તો એના માટે હવે આપણે ખાતરની વાત કરવા જઈએ તો આપણે ખાતરનો તો એક અગાઉ વીડિયો આપણે બનાવેલો છે. આપણે એની અંદર બે થેલી એનપીકે અને એક થેલી આપણે એરડીનો ખોળ અને પછી એક ફાડા સલ્ફર ને બીજું એની ભેગું ચાર પ્રકારનું તત્વ આવે છે એ નાખવાનું છે. અને આપણે હવે ખાસ એ જણાવવાનું છે કે આપણે જે જીરુંનું વાવેતર કરવું એ કયું છે, તો એના માટે આપણે જીરુંનું બિયારણ લેવા છીએ યુરો ચુમ્માલી, જે આ હમણાં નવું જ બહાર નીકળેલું છે. અને આમ વાત કરવા જઈએ તો એ એક વીઘા દીઠ કેટલું નાખવું જોઈએ અને કેવું એનું વાવેતર કરવું જોઈએ. તો આમ જોવા જઈએ તો કંપની વાળા તો એમાં દોઢથી વીઘે દોઢથી બે કિલો જ એમાં નાખવાનું કહે છે, કારણ કે થોડુંક આને પારવું રાખવું પડે છે, જેથી કરીને એનો આ જે આનો જે છોડ છે એ એકદમ ઘેરાવદાર થાય છે. એટલે કંપની વાળાએ દોઢથી બે કિલો જેટલું નાખવાનું કીધું છું કીધું છે, પરંતુ આપણી જમીન થોડીક આછી હોવાથી આપણે એમાં એક વીઘા દીઠ અઢી કિલો જાય એ રીતનું આપણે બિયારણ લીધું છે. આ છે યુરો ચુમ્માલી અને મસ્ત રીતે થુમડે પડે છે. તો ચાલો હવે આપણે જ્યારે આપણું આજે જીરું વાવી દેવું છે ને હવે આપણે જ્યારે જે રીતે આપણે ઘઉં વાવ્યા એ જ ટ્રેક્ટર આપણે જીરું વાવવા આવવાનું છે ને આપણે જે જમીન છે થોડીક આછી છે, તો આ યુરો ચુમ્માલી આપણે જે જીરુનો પણ આપણે સંપૂર્ણ રીતે અનુમાન છે, જીરું કઈ રીતે બગડે છે, એમાં શું શું કાળજી લેવી જોવે. ને આમ જોવા જઈએ તો જીરુની સૌથી પહેલા વાત કરીએ એમાં ત્રણ પ્રકારની ચરમી આવતી હોય છે, લીલો સુકારો, પીળો સુકારો અને કાળિયો. તો શરૂઆતના સ્ટેજમાં શું એમાં કાળજી લેવી જોઈએ, પછીના સ્ટેજમાં શું એમાં કાળજી લેવી જોઈએ અને કેવી દવાઈઓ છાંટવી જોઈએ ને એમાં કેવા ટાઈમે પાણી પાવું જોઈએ, સંપૂર્ણ આપણે જેમ જેમ જીરું આગળ વધતું જશે, મોટું થતું જશે એ રીતના આપણે માહિતી દેતા રહીશું. તો અમારે અત્યારે જે યુરો ચુમ્માલી આપણે જે પેલા વાવેતર કરતા એ આપણે વેસ્ટર્ન પિસ્તાલીસનું કરતા એ પણ બહુ મસ્ત જીરું થાય છે. ને આ વખતે આપણે જીરું બદલાવેલું છે, યુરો ચુમ્માલીસ છે. તો આનું જો કે આપણા માટે નવું છે, પરંતુ જીરુનો અનુભવ આપણે પૂરેપૂરો છે. તો આપણે આગળ પણ વિડીયો જોતા રહેજો, જેથી કરીને જીરુંનું શું એમાં માવજત કરવી જોવે, ક્યારે પાણી આપવા જોવે, એમાં ખડનો ઉગાવવા માટે શું કરવું જોવે, સંપૂર્ણ આપણે નોલેજ છે. તો જેમ જેમ આપણે જીરુંનું જીરું મોટું થતું જાય છે અને જીરું ઉગતું જશે એ રીતના આપણે આપણે આગળ કહેતા રહીશું. તો અમે વાવવા માટે અત્યારે હાલ તો અત્યારે કયું બિયારણ લેવા એ તમને જણાવું. આપણે યુરો ચુમ્માલીસ લઈ આવ્યા છે અને આપણે એક વીઘા દીઠ અઢી કિલો આપવાનું છે. તો હવે મળીએ આપણે જ્યારે જીરુની ઓળણી આવે ત્યારે. તો દર્શક મિત્રો, ખાતર બાતર બધી ભરી લીધું છે ને હવે જઈ રહ્યા છીએ આપણે ઓલી વાડીએ ને અમારા શેઠ ડિસ્કો કરે છે. આ જીરું વાવી દેવું છે, વાવી દેવું ને બાપા, આ જીરું વાવી દેવું છે.
આવ
તો બધું કમ્પ્લીટ તૈયાર કરી લીધું છે.
ટકાટક ઠાકોરજીનું નામ લઈને જો વાવેતર કરવા જાય છે અને ઠાકોરજી આવીને આવી પ્રેરણા દે અને અમારા ખેડૂત બે આનંદમાં રહીએ અને ભગવાન જાજુ જાજુ દે અને આ હાજર નિર્વાહ રાખે.
અને હા હા અને આ લેવા છે યુરો યુરો ચુમ્માલી અને ખાતર બાતર એવું બધું હવે ભરી લીધું છે.
ઘણી જાતનું છે.
તો જઈ રહ્યા છીએ આપણે હેઠલા પડામાં. અહીંથી ઉપર તો ઘઉં હોવા ગયા છે, અહીંયાથી ટ્રેક્ટર નહીં હાલે, ફરીને લઈ જવું જોઈએ. હવે આપણે દર્શક મિત્રો આવી ગયા છીએ જ્યાં જીરું વાવવાનું છે, અહીંયા ને ખાતર ભેળવવાનું ચાલુ પણ થઈ ગયું છે. એક એનપીની થેલી નાખી દીધી છે અને આ છે એક બીજો એરડીના ખોળ. આમાં ચાર પાંચ પ્રકારના તત્વો આવી જાય છે. તો આપણે સરસ રીતે હાઈ ક્લાસ રીતે પહેલાં એક એનપીની થેલી નાખી, ત્યાર પછી આપણે આ જે એરડીનો ખોળ છે પહેલાં એ નાખી દઈશું અને પછી જે છૂટા છૂટા ખાતર છે એ પણ નાખી દઈશું. તો અત્યારે જયદીપને એની મમ્મી ભેળવી રહી છે ખાતર, નાખી દીધું છે પહેલાં. અને ત્યાર પછી આપણે છૂટા જે ખાતર છે પહેલાં એ નાખી દઈશું. મિલન નાખી રહ્યો છે, જે છૂટું આપણે વધેલા હતા બધા એ પહેલાં આ નાખી દીધું. હજી એક બાસકું ચેક પડ્યું હશે તો ચાલો એ પણ નાખી દીધું. અને ત્યાર પછી આપણે નાખવાનું છે ફાડા સલ્ફર. તો ચાલો એ ફાડા સલ્ફર પણ આપણે જેને નાખી દઈએ. તો આ રહ્યું એક આ ફાડા સલ્ફરનું બાસકું, એ પણ હવે નાખી દઈએ. સરસ રીતે હાઈ ક્લાસ રીતે ફાડા સલ્ફર છે આમાં. અને ત્યાર પછી ફાડા સલ્ફર આપણે આ નાખી દઈએ, પછી એની પછી જ એક એનપીની થેલી વધી છે એની ઉપર આપણે નાખી દઈશું. તો હવે જયદીપ નાખી રહ્યો છે એનપીની થેલી, જે ગાડામાંથી જ ઊંધી વાળી દે એટલે બહુ હેઠે બળ ન કરવું પડે. તો આ નાખી દીધી છે એનપીની થેલી. અને હવે સરસ રીતે એને પાવડીથી દ્વારા ખાપી નાખીશું. તો મિલન હવે અમારે મિલન પાવડી દ્વારા મીડો છે ખાપ મારવા.
હા, હેઠે જ બધા, હા, હેઠે એટલે તળિયે.
સરસ રીતે હાઈ ક્લાસ રીતે નીચે તળિયેથી આમ એક વખત મિલન ખાપ મારી રહ્યો છે. મસ્ત રીતે ભેળવાઈ જાય એટલે પછી સરસ રીતે મિક્સ થઈ જાય. તો અત્યારે મિલન હાલ ખાપી રહ્યો છે ખાતર, જે આ આપણે આ પાવડી છે એના દ્વારા હાઈ ક્લાસ રીતે મસ્ત રીતે મિલન અત્યારે એક ખાપ મારી દે. અને ત્યાર પછી આપણે જયપાલને કહીશું ને એક બીજી ખાપ એ મારી દેશે. તો અત્યારે હાલ મિલન ખાપ મારી રહ્યો છે અને હવે આવી ગયો છે જયપાલ.
અને જયપાલ પણ મસ્ત રીતે બીજી ખાપ અત્યારે ચાલુ થઈ ગઈ છે. મસ્ત રીતે બે ખાપ મારી દઈએ એટલે મિક્સ સરસ રીતે થઈ જાય. અને હવે આપણું ટ્રેક્ટર પણ આવતું જણાય એવું લાગી રહ્યું છે. તો સરસ રીતે અત્યારે જયપાલ બીજી ખાપ મારી રહ્યો છે અને મસ્ત રીતે અત્યારે ખાતર મિક્સ થતું જાય છે. થોડાક ઢેફા આવી ભાંગતો જાય છે જયપાલ અને મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે ખાતર ભેળવાઈ રહ્યું છે. ને થોડીક વારમાં આપણું ટ્રેક્ટર આમ અવાજ તો સંભળાય છે, પણ થોડીક વારમાં પહોંચી જાય એવું લાગે છે.
ભૂમિ જીરું પેકેટ અરે, આ એમ
ત્યાં આપણે ખાતર બાતર મિક્સ કરી લઈએ ત્યાં. જોકે હજી થોડુંક આમ દૂર થોડોક અવાજ આવે છે.
બે કિલોનું છે. કેટલા પેકેટ છે?
અને મસ્ત રીતે અત્યારે ખાતર મિક્સ થઈ રહ્યું છે અને આપણું પણ ટ્રેક્ટર હવે નજીક આવી ગયું છે.
પાંચ નો એક દસ જ કિલો લાવ્યા બોલો.
તો ચાલો મળીએ હવે જ્યારે આપણું ટ્રેક્ટર આવે ત્યારે.
ચાર વીઘે અઢી કિલો નાખવાનું હોય સમજી લે. અને હે ચાર વીઘા.
તો એ અઢી ગોયા.
તો હવે દર્શક મિત્રો, આપણું ટ્રેક્ટર આવી ગયું છે અને ખાતર ને જીરું ને એવું બધું આપણે ભરી દીધું છે. અને આ છે જીરું યુરો ચુમ્માલીસ. અને ઓલી બાજુ જોવા જઈએ તો એ બાજુ આપણે ખાતર પણ ટ્રેક્ટરમાં આપણે ભરી દીધું છે. આ જોઈ શકો છો તમે મસ્ત રીતે. અને જે આ પરવીનભાઈ છે એ ટ્રેક્ટરના જે પાટિયા છે એ ફીટ હાઈ ક્લાસ રીતે કરી રહ્યા છે, જેથી કરીને આપણી જમીન બે પડાળવી છે એટલે પાણી એમાં હાઈ ક્લાસ રીતે ચાલ્યું આવે. અને આ રીતનું કંઈક કામકાજ ચાલુ છે. ક્લાસ રીતે પાટિયાનું સેટિંગ પહેલાં થઈ જાય તો આપણે ખપાળી વપાળી કંઈ ઓછી ફેરવવી પડે. આપણી જમીન આ છે એ બે પડાળવી છે, અહીંથી આમ ઢાળ પડે છે ને અહીંથી આમ ઢાળ પડે છે. માટે હાઈ ક્લાસ રીતે પેલા પાટિયાનું સેટિંગ કરે છે આ ભાઈ ટ્રેક્ટરવાળા ભાઈ પરવીનભાઈ. જીરું બીરું બધું આપણે કમ્પ્લીટ નાખી દીધું છે. જીરો ચુમ્માલીસ એક વીઘામાં અઢી કિલો નાખવાનું છે.